ભરૂચ જિલ્લામાં તલાટી ભરતી માટેની પરીક્ષા શરૂ થઈ ગઈ છે. આ પરીક્ષાને લઈને સંપૂર્ણ તૈયારી પૂર્ણ કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓ માટે તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ પરીક્ષા માટે જિલ્લામાં કુલ દસ હજાર આઠસો બેતાલીસ ઉમેદવારોની નોંધણી કરવામાં આવી છે, જે સાડત્રીસ અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપી રહ્યા છે. તેત્રીસ શાળાઓ અને ચાર કોલેજોને પરીક્ષા માટે કેન્દ્ર તરીકે ફાળવવામાં આવી છે. પરીક્ષાની સજ્જતા માટે છસો બ્યાસી વર્ગખંડનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત અહીંની પરીક્ષા પ્રક્રિયા પારદર્શી અને ન્યાયસંગત હોવા માટે સંબંધિત તંત્ર દ્વારા કડક સુરક્ષા ગોઠવવામાં આવી છે. આ પરીક્ષા માટે ભરૂચ જિલ્લામાં સાડત્રીસ પરિસ્થિતિ આધારિત પરીક્ષા કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. આમાં ભરૂચ અને અંકલેશ્વર શહેર પણ સામેલ છે. દરેક કેન્દ્ર પર તબીબી વ્યવસ્થા, પાણીની સુવિધા અને આરામદાયક સીટિંગ તેમજ શિક્ષણ અને પ્રેક્ષકો માટે નીલામણની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ પ્રમાણે દરેક ઉમેદવાર માટે પરીક્ષાનો દરરોજ એટલો સુગમ બનાવવામાં આવ્યો છે, પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તેઓ આપણી શ્રેષ્ઠ શક્તિ સાથે પરીક્ષા આપી શકે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દરેક પરીક્ષા કેન્દ્ર પર પોલીસ સુરક્ષા કાર્યરત રહેશે. દરેક ઉમેદવાર માટે આઈડી ચેકિંગ અને મોબાઈલ ફોન ચેકિંગ અને ડિજિટલ કંટ્રોલ જેવા પગલાં લેવામાં આવ્યા છે, જેથી કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ નિવારણ કરી શકાય.
નમસ્કાર. ભરૂચમાં તલાટી રેવન્યુની પરીક્ષા આપી રહેલા સૌ પરીક્ષાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અત્રેની નારાયણ વિદ્યાવિહારમાં બે યુનિટ આપવામાં આવ્યા છે, જેમાં ત્રણસો ત્રણસો એટલે કે કુલ છસો બાળકો પરીક્ષા આપશે. બાળકોની પરીક્ષા માટેની તમામ પૂર્વ તૈયારીઓ અત્રેની શાળામાં પૂર્ણ કરી દેવામાં આવી છે અને તમામ વિદ્યાર્થીઓ ખૂબ મુક્ત રીતે પરીક્ષા આપી શકે તેની સગવડો કરવામાં આવી છે.